ખેડા જિલ્લાના ડાકોરમાં મોખા તળાવ રીડેવલપમેન્ટ યોજનાના કોન્ટ્રાક્ટર દ્વારા આશરે 1.5 વર્ષથી ચાલી રહેલી વીજ ચોરીનો પર્દાફાશ થયો છે. 4.5 કરોડની ગ્રાન્ટ હેઠળ થયેલ કામમાં વીજ ચોરી કરતા કોન્ટ્રાક્ટર સામે એમજીવીસીએલે કલમ 135 હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
એમાં અમને ટેલિફોનિક જાણ થતાં કે વીજ ચોરીની જાણ થતાં, ફરિયાદ થતાં અમે સાઇટ ઉપર વિઝિટ કરતા સાઇટ ઉપર વિઝિટ કરતાં અમને જાણવા મળ્યું કે ડાયરેક્ટ એલટી સાઇડ ઉપરથી એમણે તાણિયા નાખીને ડાયરેક્ટ પાવર સપ્લાય ચોરી કરતા હતા.
જી જી
બાંધકામ, તળાવનું બાંધકામ, મોખા તળાવના બાંધકામ માટે એમણે ડાયરેક્ટ પાવર સપ્લાય ચોરી કર્યો હતો અને ત્રણ ઉપકરણ જે વાપરતા હતા સાઇટ ઉપર, એક કટર હતું, ગ્રાઇન્ડર હતું અને મોટર હતી.
જી જી બરાબર.
આ ત્રણ ઉપકરણ જે કોઈ બી મીટર લગાડ્યા વગર ડાયરેક્ટ કનેક્શનમાંથી પાવર ચોરી કરીને આ ત્રણ મશીન વાપરતા હતા. અમે મુદ્દામાલ જપ્ત કર્યો છે. વાયર અંદાજે 700-800 મીટર જેટલો વાયર જપ્ત કરેલ છે અને 135 ડીની નોટિસ આગળ જીયુવીએનએલ પોલીસમાં ફરિયાદ દાખલ કરેલ છે.
જી. ઓકે.
ચોરી 2 વર્ષથી કરે સાહેબ, 2 વર્ષથી.
2 વર્ષથી કરે છે. કોઈ અહીં આગળ કાર્યવાહી થઈ કરી આ લોકો ઉપર?
કોઈ કહેતા કોઈ નહીં.
અચ્છા, અને આ કોન્ટ્રાક્ટર કોણ છે એવું નામ બામ કશું ખબર છે?
કોન્ટ્રાક્ટર અમદાવાદના છે અને એક કપડવંજના ભાઈ છે અને એક ઓઝરાડા આપણે રવારિયાના રમેશભાઈ કરીને છે.
જી. રવાલિયાના રમેશભાઈ છે.
હા, એ જ બધું આ કામ કરાવે છે.
હા, એ લોકો આ કશું કરતા નથી? આ વીજ ચોરી કરે છે તો
ચોરી કરે કોઈ કહેતા કોઈ નહીં.
કોઈ સ્થાનિક પ્રશાસન તંત્ર, જીબીના અધિકારીઓ કંઈ નહીં કરતા?
અરે કોઈ જ નહીં આવતું.
તો હવે સરકાર જોડેથી શું આશા રાખો છો તમે?
સરકાર જોડે આપણે એક કે ચોરી કરવાની નહીં, તમે કાયદેસર તમે કરો કામકાજ.
જી જી. ઓકે.